નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આજનો જે દિવસ છે એ નારી શક્તિને વંદન કરવાનો દિવસ છે. આજનો જે દિવસ છે એ આ દેશની નારીઓના સમર્પણને યાદ કરવાનો દિવસ છે. મિત્રો, ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે આઝાદીના આટલા વર્ષો પછી પણ શું આ અસમાનતા, પુરુષ અને સ્ત્રી અસમાનતાની જે ખાઈ છે એ બરાબર થઈ છે કે કેમ? ત્યારે મને કહેવું ખૂબ જ દુઃખ લાગે છે, પણ વાત એ છે કે જખમ જિંદગીના કહેવા નથી, મજાની વાત લઈને આવ્યો છું. જખમ જિંદગીના કહેવા નથી, મજાની વાત લઈને આવ્યો છું. પૂનમનો ચાંદ જોયો હશે તમે, હું તો અમાસની રાત લઈને આવ્યો છું. કબરમાં પડેલા શબને જઈને પૂછો, કંઈક વાર મુલાકાત લઈને આવ્યો છું. દોસ્તો, મૃત્યુ જ્યારે નિશ્ચિત છે ત્યારે હું તો મરણની જાત લઈને આવ્યો છું. મારી વાત કદાચ આપણને ગમે ન ગમે, પણ આજે પણ આ દેશની સ્ત્રીઓની જે વ્યથા છે, સંવેદના છે, એને આજે આપણે યાદ કરીશું. અને આ વિરાટ વિશ્વની અંદર જે નારી શક્તિ છે એને આપણે વંદન કરીશું, એના સમર્પણને આપણે આજે યાદ કરીશું. પણ સાહિર લુધિયાનવી શું લખે છે કે औरतों ने जन्म दिया मर्दों को, औरतों ने जन्म दिया मर्दों को, मर्दों ने उसे बाजार दिया। जब भी चाहा मचला कुचला, जब भी चाहा दुत्कार दिया। बिकती है कई बाजारों में, तुलती है कई दिनारों पर, नंगी नचवाई जाती है अय्याशों के दरबारों में। દોસ્તો, આ એક ખૂબ જ દુઃખદ છતાં આ વાત સત્યથી બહુ વેગળી નથી. મિત્રો, ક્રાઇસ્ટ પહેલાં, બિફોર ક્રાઇસ્ટ, જ્યારે આ દેશમાં મૌર્ય શાસન હતું, એટલે કે 321થી 291નો જે સમય હતો, ત્યારે એ કાળમાં નારી શક્તિનું વર્ચસ્વ આ દેશ પર ખૂબ સરસ હતું, સમાનતા ભર્યું હતું. એ શાસનકાળ કદાચ મારા શબ્દમાં સુવર્ણકાળ પણ કહી શકાય, લેખી શકાય. ત્યાર પછી જે દેશની સ્ત્રીઓની જે દશા, દુર્દશા, એ કલ્પના કરીએ તો પણ આપણું હૃદય એ આજે પણ ધ્રુજી ઉઠે, દ્રવી ઉઠે. जहर देकर कहते हैं आपको तो पीना पड़ेगा और पीकर मरते हैं तो कहते हैं आपको तो जीना पड़ेगा. આવી દુર્દશા આ દેશની સ્ત્રીઓ માટે. અને ત્યાર પછી 18મી સદીની અંદર આ દેશની અંદર એવા મહાન પુરુષો જન્મ્યા. યાદ કરીએ રાજારામ મોહન રાયને, યાદ કરીએ દયાનંદ સરસ્વતીને, યાદ કરીએ સ્વામી વિવેકાનંદને અને યાદ કરીએ એ સમયે આ દેશની સ્ત્રીઓ માટે શિક્ષણનો યજ્ઞ શરૂ કરનાર એ દંપતી મહાત્મા જ્યોતિરાવ ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેને આપણે આજે યાદ કરીએ કે જેણે આ દેશની સ્ત્રીઓ માટે નિશાળના દરવાજા ખોલ્યા હતા. અનેક સંઘર્ષ બાદ પણ તેઓ સફળતાને વર્યા હતા. આજે એમને યાદ કરીએ. અને 19મી સદીમાં જો કોઈને આપણે યાદ કરવા હોય તો એ ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરને આપણે યાદ કરીશું. હિન્દુ કોડ બિલની રચના કરી અને નારી ઉત્કર્ષ માટેની એક મશાલ પ્રગટાવી અને આ દેશના ઇતિહાસનું એક અલગ પાનું સુવર્ણ અક્ષરે બંધારણમાં લખાયું અને એ છે હિન્દુ કોડ બિલ. આજે આ દેશની સ્ત્રીઓએ જે સફળતાઓ પ્રાપ્ત કરી છે દોસ્તો, એના પાયામાં આઝાદ ભારતનું એ બંધારણ, આઝાદ ભારતની અંદર હિન્દુ કોડ બિલની રચના. મિત્રો, દુઃખની વાત કરવી નથી, પણ છાશવારે બનતા બળાત્કારો, છાશવારે બનતી અનેક સ્ત્રી ઉત્પીડનની ઘટનાઓ આજે પણ આપણા આ દેશની જે પ્રતિષ્ઠા છે એને ખૂબ મોટી હાનિ પહોંચાડે છે. મિત્રો, એક સર્વે મુજબ વિશ્વમાં જે સ્ત્રીઓ આત્મહત્યા કરે છે એમાં 37% સ્ત્રીઓ તો ભારતીય છે. અને એનાથી પણ આગળ વાત કરું તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમનું એક મેગેઝિન, એનો એક સર્વે જે હમણાં મારી નજર સમક્ષ આવ્યો છે. મિત્રો, સમાનતા યાની કે ઇક્વાલિટી, પુરુષ અને સ્ત્રી સમાનતાની અંદર આપણે અવારનવાર વાતો કરીએ છીએ, ભાષણમાં પણ દોહરાવીએ છીએ, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. પણ ખરેખર જ્યારે જ્યારે સમાનતાની વાત આવે છે ત્યારે મિત્રો, વર્લ્ડ ઇકોનોમિક ફોરમના આંકડા મુજબ સમાનતાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં 112મા ક્રમે છે. એ ખૂબ જ દુઃખદ ઘટના છે મિત્રો. અને એનાથી એક દુઃખની વાત એ છે કે 1860 સુધી આ દેશની દીકરીઓને પરણવાની ઉંમર માત્ર 10 વર્ષની હતી.
1891 સુધી આ દેશની દીકરીઓને પરણવાની ઉંમર માત્ર 12 વર્ષ હતી અને 1922 સુધી આ દેશની દીકરીઓને પરણવાની ઉંમર 13 વર્ષની હતી. મિત્રો, ખૂબ જ દુઃખ, કેથરીન માયો નામની એક એક્ટિવિસ્ટ એવું લખે છે કે આટલી નાની ઉંમરે દીકરીઓના લગ્ન થવાથી અનેક દીકરીઓની જાંઘના હાડકાં એ તૂટી જતા હતા, ભાંગી જતા હતા અને આજીવન આ દેશની દીકરીઓ અપાહિજ, અપંગ બનીને પોતાનું જીવન પસાર કરતી હતી. મિત્રો, ત્યાર પછી 1947માં દેશ આઝાદ થયો અને બંધારણ લખાયું ત્યારે આ દેશની દીકરીઓની પરણવાની ઉંમર એ 18 વર્ષની સુનિશ્ચિત કરવામાં આવી. ધન્ય છે આ દેશના એવા રાજનીતિજ્ઞોને, એવા રાજપુરુષોને કે જેણે સ્ત્રી બાબતે, દીકરીઓ બાબતે, નારી બાબતે આટલું પોતાનું સંવેદન પ્રગટાવ્યું છે. મિત્રો, આ દેશની દીકરીઓએ અનેક ઊંચાઈ પ્રાપ્ત કરી છે. અનેક શૌર્ય કથાઓ પણ આ દેશના પેટાળમાં પડી છે. આજે આપણે યાદ કરીએ સુનિતા વિલિયમ્સને, આજે આપણે યાદ કરીએ કલ્પના ચાવલાને, આજે આપણે યાદ કરીએ અરુણિમા સિન્હાને. મિત્રો, અને આજે યાદ કરીએ, આજે પણ ગીરની અંદર એ ખજૂરી ટીંબો પ્રખ્યાત છે. એ 14 વર્ષની ચારણ કન્યાએ સિંહને ઊભી પૂંછડીએ ભગાવ્યો હતો, એ પણ આ ધરતીની દીકરી છે. અમરેલી જિલ્લાના ચલાલા ગામે, ચલાલા ગામની બાજુમાં લાખાપદરા નામનું ગામ છે, ત્યાંની હીરબાઈએ પણ પોતાના બાપના દુશ્મનને ભોં સોસરવો ભાલો ખોસીને એને મોતને ઘાટ ઉતાર એ દીકરી સાચા અર્થમાં દીકરો બની અને પોતાના બાપનું નામ રોશન કરે છે. મિત્રો, દીકરી હોય કે બહેન હોય, એણે હંમેશા પોતાના બાપનું નામ, પોતાના સમાજનું નામ હંમેશા ધબકતું રાખ્યું છે. પોતાના સમાજનું નામ, પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે. પત્ની સ્વરૂપે આવે, બહેન સ્વરૂપે આવે, દીકરી સ્વરૂપે આવે, પત્ની સ્વરૂપે આવે તો મિત્રો, તમે જોજો, જ્યારે આ હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જ્યારે ચાર ફેરા ફરવામાં આવે છે ત્યારે પહેલા ફેરાની અંદર પુરુષ આગળ હોય, સ્ત્રી પાછળ હોય. એ ફેરો એમ બતાવે છે કે તારો સમાજનો જે નિયમ હશે એ આજથી તારા નિયમ, સમાજના જે નિયમો હશે એ નિયમો એ મારા નિયમો બનશે. પેલો છે સમાજનો ફેરો છે, બીજો છે એ ધર્મનો ફેરો છે. ત્યારે પણ પુરુષ આગળ અને સ્ત્રી પાછળ છે કે તારો ધર્મ એ મારો ધર્મ છે. ત્રીજો ફેરો એ કર્મનો છે કે આજથી તારું જે કર્મ હશે એ મારું કર્મ છે. આ ત્રણ ફેરામાં પુરુષ આગળ અને સ્ત્રી પાછળ હોય છે. પણ જ્યારે ચોથો ફેરો આવે છે ત્યારે સ્ત્રી આગળ આવે છે અને પુરુષ પાછળ રહે છે. મિત્રો, આ ચોથો ફેરો છે એ એ બતાવે છે કે જ્યારે પૃથ્વી લોક છોડી અને સ્વર્ગ લોક તરફ જ્યારે પ્રસ્થાન કરવાનું આવશે ત્યારે હું પહેલાં જઈશ.
એ લીલી ચૂંદડી ઓઢી અને હું જઈશ અને તારા આયુષ્ય માટે ભગવાનને હું પ્રાર્થના કરતી રહીશ. સાહેબ, આ દેશની આ સ્ત્રીઓની આ તાકાત છે. માતા તરીકે પોતાનું પાત્ર હોય તો એ નાનકડા નાનકડા બાળકોને પોતાનું જીવન સમર્પિત કરી દે ત્યાં સુધી, એ મોટા થાય ત્યાં સુધી મા એ મા બની રહે છે. મા એ મા હોય છે. મિત્રો, મા વિશે તો જગતમાં ખૂબ લખાયું છે, ખૂબ ગવાયું છે, પણ મને જે કવિતા અત્યારે યાદ આવે છે એ ખૂબ અદ્ભુત કવિતા છે કે જગતના સર્વ સુખોથી જીવન ભલે સભર સભર લાગે, પણ ખજાનો સાવ ખાલી માડી મને તારી વગર લાગે. મોટા થઈએ પછી માની યાદ બહુ આવતી હોય, એટલે કોઈ કવિએ લખ્યું છે કે જગતના તમામ સુખોથી જીવન ભલે સભર સભર લાગે, પણ ખજાનો સાવ ખાલી માડી મને તારી વગર લાગે. અને એનાથી આગળ, નથી એ હુંફાળો હાથ, નથી એ મેષનું ટીલું, મને એથી જ હર ડગલે દુનિયાનો ડર લાગે. અને બચપણમાં કોઈ કવિ એવું સરસ મજાનું લખે છે કે હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું કે પડું રાખતો મને કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. મા એ મા છે, બેન એ બેન છે, પત્ની એ પત્ની છે, દીકરી એ દીકરી છે. સાહેબ, એના કોઈ પર્યાય હોતા નથી. આ જગતની અંદર સ્ત્રીનું સર્જન કરી અને ઈશ્વરે આ જગતને ખૂબ મોટી ભેટ આપી છે. ત્યારે ખરેખર આજના આ દિવસે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ દેશનું જે સૂત્ર છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમયન્તે તત્ર દેવતા, આ સૂત્રને સાચા અર્થમાં આપણે જીવન ચરિતાર્થ કરીશું તો જ મને લાગે છે કે આજનો દિવસ એ આપણે સાચા અર્થમાં ઉજવો લેખાશે. એવી અનેક શૌર્ય કથાઓ છે, પણ સમયનો અભાવ છે એટલે વિશેષ ન વાત કરતા દોસ્તો, આજનો દિવસ એ આપણા સૌના માટે શુભકાયક બની રહે, સુખમય બની રહે અને આપણા પરિવારમાં જે કોઈ દીકરી છે, મા છે, બેન છે, પત્ની છે, એને આપણે સન્માનિત કરીએ, એનો આદર કરીએ, એની વ્યથા, વેદના, એની સંવેદનાને આપણે સૌ સમજી શકીએ એવી બુદ્ધિ ઈશ્વર આપણને સૌને આપે, એવી કરુણા આપણને સૌને પ્રાપ્ત થાય એવી શુભકામના સાથે મારા શબ્દને હું અહીંયા વિરામ આપું છું. ફરી એકવાર આપ સૌ દોસ્તોને આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ સારી શુભકામનાઓ, ખૂબ સારી શુભકામનાઓ. અસ્તુ, ધન્યવાદ.